સુરતના વેસુ વિસ્તારમાં મોડી રાત્રે રફતારના રાક્ષસોએ માતેલા સાંડની જેમ કાર દોડાવી ભયાનક અકસ્માત સર્જ્યો હતો. સામે આવેલા સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે નબીરાઓ જાહેર માર્ગ પર પોતાની રેસ લગાવી રહ્યા હતા. અંદાજે એકસો પચાસ કિલોમીટરથી વધુની ઝડપે દોડતી બીએમડબલ્યુ અને બીઈ સિક્સ કાર વચ્ચેની આ હોડમાં અકસ્માત એટલો ભયાનક હતો કે બંને મોંઘીદાટ કારોની એરબેગ્સ ખુલી ગઈ હતી. આ ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થતા જ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે રેસના ચક્કરમાં નિર્દોષ લોકોના જીવ જોખમમાં મુકાયા હતા. અકસ્માતની ઘટના બાદ સુરતની વેસુ પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. પોલીસે કાર્યવાહી દરમિયાન બીઈ સિક્સ કારના ચાલક મંથન પટેલની ધરપકડ કરી લીધી છે. જો કે બીએમડબલ્યુ કારનો ચાલક અલ્કેશ અકસ્માત સર્જીને સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. પોલીસની ટીમ અલ્કેશના ઘરે તેને પકડવા પહોંચી હતી, પરંતુ તે મળી આવ્યો ન હતો. રેસના ચક્કરમાં અકસ્માત સર્જીને ફરાર થઈ જનારા નબીરા વિરુદ્ધ કડક કાયદાકીય પગલાં લેવાની દિશામાં પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
અ, ગઈકાલે રાત્રિના આશરે એક વાગે વેસુ પોલીસ સ્ટેશનના વીઆઈપી રોડ ફાયર સ્ટેશન પાસે એક અકસ્માત થયેલો અ, સ્વિફ્ટ ડિઝાયરનો, જેમાં અ, રીતેશ પદમચંદ જૈન, અ, જેઓ અરિહંત પાર્ક પર્વત પાટિયા ખાતે રહે છે, તેઓ તેમના મિત્રના ઘરે ફેમિલી સાથે એમની સ્વિફ્ટ ડિઝાયર ગાડી લઈને ગયેલા અ, અને રાત્રે એક વાગે આશરે પરત આવતા હતા ત્યારે વીઆઈપી રોડ ફાયર સ્ટેશન ત્રણ રસ્તા પાસે એમની ગાડીને પાછળથી બે ગાડીઓએ એક્સિડન્ટ કરેલો, જેમાં એક ગાડી હતી એ અ, મહિન્દ્રા કંપનીની ઇલેક્ટ્રિક કાર, જેનો રજિસ્ટ્રેશન નંબર હતો જીજે ઝીરો ફાઇવ જેટી છાસઠ સડસઠ, અને બીજી એક બીએમડબલ્યુ કાર હતી જેનો રજિસ્ટ્રેશન નંબર હતો જીજે ઝીરો ફાઇવ જેટી સત્તર અઢાર. આ બંને ગાડીઓ વડે એક્સિડન્ટ થયેલાનું અ, જણાવતા હોય તેમની અ, ફરિયાદ લેવામાં આવેલી છે અને એમાં જે આ અ, રીતેશભાઈ છે, એમના વાઈફ છે યશાબેન, એમને મૂઢમાર વાગેલો છે અને એમના બાળકને ઈજા થઈ નથી. અ, ફરિયાદ દાખલ થઈ ગઈ છે અને ઇન્વેસ્ટિગેશન અમારું ચાલુ છે. અ, દરમિયાન જે આ સિક્સ સી ઇલેક્ટ્રિક ગાડી હતી એનો અ, ચાલક હતો મંથન મંથન ભૂપતભાઈ પટેલ નો નશાકારક હાલતમાં મળી આવતા એની રાત્રે એકસો પંચ્યાસી કરી અને વિધિવત ધરપકડ કરવામાં આવી છે. અને જે બીએમડબલ્યુ કાર ચલાવતો હતો એ ઝલક હીરાભાઈ આહિર, જે હજુ સુધી અ, પોલીસમાં પકડમાં નથી આવ્યો, એની સાથે જે ગાડીમાં બેઠેલો હતો એ ઋષિ સંજીવ પટેલ, એ અત્યારે અમારી કસ્ટડીમાં છે.
સાહેબ, સીસીટીવીમાં દેખાય છે કેટલી સ્પીડ છે, શું આ લોકો રેસિંગ લગાવી રહ્યા હતા?
અ, એ બાબતે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, પણ સીસીટીવી ફૂટેજમાં અ, બંને અ, ગાડીઓ બીએમડબલ્યુ અને મહિન્દ્રા ઇલેક્ટ્રિક વ્હીકલ બંનેની સ્પીડ વધારે હતી. ડિઝાયર હતી એ એકદમ નોર્મલ વેમાં જતી હતી.
સાહેબ, આ બધો પરિચિત છે બીએમડબલ્યુ અને બી સિક્સના કારના?
હા, બંને અ, વરાછા બાજુના છે અને બ- બંને એકબીજાને પરિચિત છે.
સર બન
હા સાહેબ, કશે કશે દારૂ પીને આવ્યા હતા? ક્યાં દારૂ પીધો હતો એ લોકો, કે પાર્ટી હતી, શું હતું?
એ બાબતે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અમારું.
સર, આરોપીઓ ક્યાં ગયા હતા, ક્યાંથી આવી રહ્યા હતા?
એ અ, ડુમસ બાજુ ગયેલા હતા અને ત્યાંથી પરત આવતા હતા.
સર, બંને ગાડીમાં કેટલા લોકો હતા અત્યારે પ્રાથમિક જાણ?
અ, બંને ગાડીમાં મહિન્દ્રામાં પણ બે લોકો હતા ઇલેક્ટ્રિક કારમાં અને બીએમડબલ્યુમાં પણ બે લોકો હતા.
કોઈ વિદેશી નાગરિક પણ હતો સર?
એ અમારી તપાસમાં હજુ ખુલ્યું નથી કંઈ.
અ, સાહેબ, આ લોકો દારૂ ક્યાંથી લાવ્યા? દારૂની બોટલ કઈ જપ્ત કરવામાં આવી છે ખરી?
એક દારૂની બોટલ મળી આવી છે, જે સિક્સ ઇલેક્ટ્રિક કાર છે એમાંથી મળી આવી છે અને એ બાબતે તપાસ ચાલુ છે.
સર
અ, સાહેબ, કઈ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે દારૂની બોટલ તેઓ અમેરિકાથી લાવ્યા, તેઓ વિદેશી નાગરિક પાસેથી?
એ તપાસ ચાલુ છે.
સર, બંને આરોપીનો પ્રોફાઇલ શું છે? જે મંથન છે, ઝલક છે, બંને શું કરે છે?
બેન, એક મને નથી ખબર હજુ એટલી બધી.
Okay.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.